નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. ભારતીય ક્રિકેટ દિગ્ગજ અંશુમન ગાયકવાડનું એકોતેર વર્ષની વયે નિધન થયું. અંશુમન ગાયકવાડના નિધનથી ક્રિકેટ જગતમાં શોકનો માહોલ પણ છવાયેલો છે. બાવીસ વર્ષની કારકિર્દીમાં ચાળીસ ટેસ્ટ અને બસો પાંચ ફર્સ્ટ ક્લાસ તેઓએ મેચ રમી હતી. તેઓ છેલ્લા એક વર્ષથી બ્લડ કેન્સર સામે સંઘર્ષ કરી રહ્યા હતા. તેમની વડોદરાની ભાઈલાલભાઈ હોસ્પિટલમાં સારવાર પણ ચાલતી હતી. તો પૂર્વ ભારતીય ક્રિકેટર અને ટીમ ઇન્ડિયાના કોચ વડોદરાના અંશુમન ગાયકવાડનું નિધન થયું છે. લાંબા સમયથી તેઓ કેન્સરની બીમારી સામે ઝઝૂમી રહ્યા હતા. જોકે અંશુમનની હાલત જોઈ કપિલ દેવે મદદ કરવાની પહેલ પણ કરી હતી. હાલ તેમના નિધનથી ક્રિકેટ રસિકોમાં શોક પણ એટલો જ જોવા મળી રહ્યો છે. તો ભારતના પૂર્વ ક્રિકેટર અંશુમન ગાયકવાડનું નિધન થયું છે. લાંબા સમયથી તેઓ કેન્સરની બીમારી સામે ઝઝૂમી રહ્યા હતા. જો કે તેમની સિદ્ધિઓ વિશે વાત કરી તો ટેસ્ટ કરિયર ઓગણીસો પંચોતેરથી ઓગણીસો સત્યાસી સુધીનું તેમનું ટેસ્ટ કરિયર રહ્યું હતું. બાવીસ વર્ષની કારકિર્દીમાં બસો પાંચ ફર્સ્ટ ક્લાસ મેચ તેઓ રમ્યા હતા. તો તેમની સિદ્ધિઓ પણ એટલી જ હતી. તેઓ ભારત માટે ચાળીસ ટેસ્ટ અને પંદર વનડે મેચ પણ રમ્યા હતા. અનેક ઇતિહાસ પણ તેઓએ સર્જ્યા હતા. તો અંશુમન ગાયકવાડની સિદ્ધિઓ હવે આપને જણાવી રહ્યા છીએ. ચાળીસ ટેસ્ટમાં બે સદી અને દસ ફિફ્ટી સાથે ઓગણીસો પંચ્યાસી રન પણ તેઓએ ફટકાર્યા હતા. અનેક રેકોર્ડ પોતાના નામ પણ તેઓ કરી ચૂક્યા હતા. પંદર વનડેમાં તેમણે બસો ઓગણસિત્તેર રન અને એક વિકેટ પણ લીધી હતી. તો વર્ષ ઓગણીસો સત્તાણુંથી ઓગણીસો નવ્વાણું અને બે હજારમાં ભારતીય ટીમના કોચ પણ બન્યા હતા. કોચ તરીકેની પણ તેમની જવાબદારી એટલી જ અદ્ભુત હતી. તો ગાયકવાડના નેતૃત્વમાં અનિલ કુંબલે કારનામું પણ કરેલું હતું.